હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ એક નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે. એની પહેલાં અમારી જે kishan seva sadan channel છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આખું વર્ષ નવા નવા વીડિયો, જે મગફળી હોય, કપાસ હોય કે કોઈ બી પાક હોય, એને લગતા વીડિયો તમારા સુધી પહોંચે, તમને કંઈક એમાંથી જાણવા મળે, એના માટેની અમારી આ ચેનલ છે. તો ખાસ અત્યારે મારે કપાસને લગતો વીડિયો મોકલવો છે. તો કપાસમાં ખેડૂત દૂર ભાગ્યા છે, કપાસનું વાવેતર ઘટ્યું છે, કપાસનું વાવેતર ડાઉન થયું છે. પણ એ ન ભૂલતા કે કપાસે જ આપણને બે પાંદડે કર્યા છે, કપાસે જ ખેડૂતને ઉજળા લુગડા પહેરતા કર્યા છે અને કપાસ છે એ જ આ ખેડૂતનું ભવિષ્ય છે. આ વાતને ન ભૂલતા. મગફળી પહેલાંય વાવતા હતા, ક્યારેય આંકડા નથી મળ્યા. 2-4 વર્ષથી બરોબર છે, મગફળીના ભાવ સારા રહે છે, પણ કપાસે આપણને ખેડૂતને જો કંઈક કોલર ઊંચા રાખીને હાલતા કર્યા હોય તો એ કપાસ છે. તો કપાસમાં શું પ્રોબ્લેમ થયો અને ખેડૂત દૂર ભાગ્યા, એને લગતો આ વીડિયો મૂકવો છે. તો ખાસ સાંભળજો. પહેલાં જે આપણે વેરાયટી વાવતા એ અતિ લેટ વેરાયટીઓ હતી, જે દિવાળી પછી ફાલ લાગે, પછી પાછું એમાં શિયાળુ વાતાવરણ વળી જાય, ઓછા પાણીએ વધુમાં વધુ ત્યારે પ્રોડક્શન આવતું, રોગ ઘટી જાય, રોગ જીવાત ઘટી જાય. અને હવે જે વેરાયટીઓ આવી, આજે ફૂલ આગતરી વેરાયટી, 150 160 દિવસની વેરાયટીઓ આવી, મોટા ઝીંડવા આવી ગયા, વજનવાળી જાતો આવી ગઈ. તો આના હિસાબે આજે મગફળીનો હલર હાલતું હોય ને આ ટાઈમે 20 મણની તો કપાસની અંદર વીણ આવવા માંડી. આટલી ઝડપથી ફ્લાવરિંગ આપતી વેરાયટીઓ આવી, એની સામે આપણે ફારફેર ન કર્યો, એની સામે આપણે ન્યુટ્રન્સ આપવામાં કમી થઈ, એની સામે આપણે ફૂગનાશક આપવામાં કમી કરી, એના હિસાબે આજ કપાસમાં ખેડૂત દૂર ભાગ્યા છે. બાકી આજની તારીખમાં પણ વીઘે 16 ગુઠ્ઠા, વીઘે 50 મણ, 60 મણ કપાસ કરવાવાળા ખેડૂત આજની તારીખે પણ પડ્યા છે. આજ કમઢિયા ગામની અંદર ઘણા બધા ખેડૂત 50 મણ કપાસ કરે છે. બોટાદ ગઢડાની અંદર 60-70 મણ લગી કપાસ થાય છે. હા, એ ખેડૂત ચોક્કસ ડ્રીપની અંદર કામ કરે છે, પણ એના તમને શિડ્યુલ કહી દઉં. હું ઘણા બધા ખેડૂતને મળ્યો છું. હું 50 મણ ખેડૂત કરતા હોય એવા ખેડૂતને પણ મળ્યો છું. હું 70 મણ વીઘે કપાસ કરતા હોય એવા ખેડૂતને પણ મળ્યો છું. મેં એના શિડ્યુલ જાણ્યા છે. હું સારી સારી મિટિંગોમાં ગયો છું. હું યુનિવર્સિટીમાં પણ કપાસ વિશે સારા સારા સાહેબો પાસે આપણે જાણેલું છે અને એને લગતી માહિતી તમને આપવાની છે કે ખેડૂત હું કામ દૂર ભાગ્યા, તો પ્રોડક્શન ઘટ્યું એટલે ખેડૂત દૂર ભાગ્યા. તો પ્રોડક્શન કઈ રીતે વધે? હવે જે વેરાયટીઓ આવી છે એ વેરાયટીઓ 150 દિવસે તમને 160 દિવસે 40-40 મણ કપાસ આપવા મળી. તો એની અમે પાયામાં તમારે ન્યુટ્રન્સ આપવું પડે, પાયામાં માઇક્રો ન્યુટ્રન્સ વ્યવસ્થિત આપવું પડે. હવે ખાલી શીલા ચાલુ ખેતી નહીં હાલે, ટેકનોલોજી સાથે હાલવું પડશે, કારણ કે બિયારણ ઘણું બધું અપડેટ થઈ ગયું. બિયારણ આજ માંડવીની હારે 20 મણ કપાસ આપવા મળ્યું, એની સામે આપણે ક્યાંક પાસા પીડા, આપણે ક્યાંક કાસા પીડા, એના હિસાબે આપણે આજ કપાસમાંથી દૂર ભાગવું પડ્યું. પણ યાદ રાખજો, કપાસે જ આપણને બે પાંદડે કર્યા છે. તો પાયાનું શિડ્યુલ તમે આ રીતે જો માઇક્રોન્યુટ્રન સાથે કામ કરશો તો તમને કપાસ 40 મણ તો થશે જ, પ્લસ તમારો કપાસ સુકાવાનું નામ નહીં લે. આ વસ્તુ યાદ રાખી લેજો. તો પાયાની અંદર પહેલાં તો સારી કંપનીનું વ્યવસ્થિત બિયારણ ખરીદી કરવી, હંમેશા આગતરી વેરાયટીની ખરીદી કરવી, કારણ કે ગુલાબી ઈયળ એ આપણો માથાનો દુશ્મન છે, એ એટલો મોટો દુખાવાનો દુશ્મન છે, એ એટલું બધું પ્રોડક્શન ડાઉન કરવાનો દુશ્મન છે. તો એના માટે તમારે સારી કંપનીનું પહેલાં તો ફૂગનાશક વાપરવું ખૂબ જરૂરી છે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને અને આ સારી કંપનીની વેરાયટી વાપરવાની છે, સારી કંપનીની આગતરી વેરાયટી લેવાની છે. પણ એના માટે સૌથી પહેલાં કપા આપણો સુકાય નહીં, કપા આપણો લાલ ન થાય, કપાસ છેલ્લે લગી લીલો રહે તો જ પ્રોડક્શન આવે. એના માટે તમને ખાતરનું શિડ્યુલ આપી દઉં કે પાયાની અંદર 25 કિલો નાઇટ્રોજન એટલે કે યુરિયા, 40 કિલો ડીએપી અને 40 કિલો પોટાશ, પ્લસ 4 કિલો સલ્ફર, પ્લસ નાગાર્જુના કંપનીનું ટ્રેક્સોર. આટલી વસ્તુ તમે પાયામાં આપી દેજો. લેવા ટાઈમે કદાચ થોડુંક કોસ્ટલી હશે, પણ એ તમારા કપાસને એટલું બધું ઉગાવાથી માંડીને તે એને 40 પ્લસ 50 મણ કપાસ કરવા માટે આ પાયાની ખૂબ મહત્ત્વની ટ્રીટમેન્ટ છે. તો આટલો જથ્થો પાયામાં કરી વાળજો, ત્યાર પછી સારી કંપનીનું બિયારણ વાવી દેજો. ત્યાર પછી તમારે 30 દિવસ લગી કંઈ કરવાનું નથી. 30મા દિવસે તમારે 11-44-11નો ગ્રેડ મારવાનો છે. 11-44-11 એટલે 11% નાઇટ્રોજન, 44% ફોસ્ફરસ, પ્લસ 11% પોટાશ, પ્લસ એની બીજા ન્યુટ્રન્સ એની અંદર એડ હોય. આનો છંટકાવ એટલા માટે કરવાનો છે કે આગતરી વેરાયટી આવી બહુ ઝડપથી ફ્લાવરિંગ લાગે તો એની હાઇટ કરવી ખૂબ જરૂરી છે. એના માટે તમારે 11-44-11નો ગ્રેડનો છંટકાવ કરી દેવો જરૂરી છે. એ છંટકાવ કરશો એટલે કપાસ એકદમ હાઇટ પકડશે, એકદમ ફ્લાવરિંગ પકડશે અને જબરજસ્ત ઝાડવું બનશે. ઝાડવું હશે તો જ મણિકા થશે, આ વસ્તુ પણ યાદ રાખજો. ત્યાર પછી તમારે એથી આગળ હાલો એટલે વધુ તમારે ફ્લાવરિંગ પકડવા માટે 1261, 1261નો ગ્રેડ આવે છે, 1261 છાંટવાનું છે, સાથે ધનજાઈમ ગોલ્ડ છાંટવાનું છે, ધાનુકાનું આવશે, અને એની સાથે તમારે જેટોલ ઇકોલેડ, જે નાગાર્જુના કંપનીનું ઇકોલેડ આવે છે, એની અંદર 9 તત્વો છુપાયેલા છે. આ વસ્તુ યાદ રાખજો, આનું રિઝલ્ટ બહુ જોરદાર મળશે. આનો છંટકાવ કરશો ત્યારે તમને ખ્યાલ આવશે ખરેખર આ છંટકાવે કંઈક ચમત્કાર કર્યો છે, ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. ત્યાર પછી ડાળુની સંખ્યા વધારવા માટે તમારે ફરી 5234 મારવાનું છે, બોરોન મારવાનું છે અને બાયરનું ઇગ્નિટસ મારવાનું છે. આ તમારે એક કઈ ઉપર કપાસ આવે એટલે 60 દિવસના આળેગાળે કપાસ આવે ત્યારે તમારે 5234, બોરોન પ્લસ બાયર કંપનીનું ઇગ્નિટસ મારવાનું છે. આ મારશો એટલે એની ગ્રીનરી, એની તાકાત, એની એક લાઇટ, એની નજીક નજીક શાખાઓ, એની વધુ શાખાઓ ડાળું ફૂટવાની ક્ષમતા, મોટું ઝીંડવું, એના માટેની આ રાઉન્ડ અતિ મહત્ત્વનો છે. લખવું હોય તો લખી લેજો, રિઝલ્ટ જોરદાર આવશે. ત્યાર પછી તમારે ત્રીજો છંટકાવ કરવાનો છે, જે ઝીંડવાની સાઇઝ મોટી કરવા માટે, જેટલો ફાલ લાગ્યો એટલો ફાલ ખરે નહીં એના માટે, અને એક એક ફાલનું, એક એક ફ્લાવરિંગનું ઝડપથી ઝીંડવું બને એના માટે ફરીને તમારે 5234 મારવાનું છે, પ્લસ ઇકોલેડ મારવાનું છે અને પ્લસ સારી કંપનીનું માઇક્રોન્યુટ્રન્સ મારવાનું છે. આ તમારે ઝીંડવા બનવા મળે એ ટાઈમે મારવા. જેટલું ફ્લાવરિંગ લાગ્યું છે એટલું ફ્લાવરિંગ તમને એની અંદર એડ થઈ જશે. ત્યાર પછી ઝીંડવાની સાઇઝ મોટી કરવા માટે એકવાર ફ્લાવરિંગ લાગી જાય, ઝીંડવા ગુલાબી કલરનું ફૂલ થઈને પહેલાં પીળું ફૂલ થાય, પછી ગુલાબી થાય અને એ ફૂલ ખરવા મળે, તમારે ઓવાળે ભેગા થવા મળે ફૂલ. આ ટાઈમે ઝીંડવાનું બહુ મોટું બંધારણ બનતું હોય, આ ટાઈમે એને ખોરાકની પુષ્કળ જરૂર હોય, તો આ ટાઈમે ફરીને તમારે 0-0-50 પ્લસ બોરોન પ્લસ ઇકોલાઇટ મારવાનું છે. આવું તમે મારશો એટલે ઝીંડવાની સાઇઝ, ઝીંડવાનું વજન, એની અંદર કપાસિયાનું વજન અને એટલું બધું જોરદાર રિઝલ્ટ આવશે કે તમે છંટકાવ કરશો ત્યારે તમને ખ્યાલ આવશે કે એણે શું ચમત્કાર કર્યો, કેવું રિઝલ્ટ આવ્યું. અને ત્યાર પછી આ એક છંટકાવના ઉપલા ગ્રેડની વાત કરી, પણ પહેલો જથ્થો જે આપણે પાયામાં 30 દિવસે નાખ્યો ત્યાંથી 45મા દિવસે તમારે બીજો જથ્થો ખાતરનો આપવાનો છે. એમાં તમારે 40% નાઇટ્રોજન, 60% ફોસ્ફરસ અને 30% પોટાશ, આ પિસ્તા પ્લસ માઇકો રાજા, માઇકો રાજા ભૂલવું નહીં. તો આ વસ્તુ યાદ રાખજો, 45મા દિવસે 40% નાઇટ્રોજન, 60 કિલો ફોસ્ફરસ અને 30 કિલો પોટાશ પ્લસ માઇકો રાજા સારી કંપનીનું લઈને અને 45મા દિવસે આપી દો અને પછી પાળા ચડાવી દો. અને જો એ કપા તમારો હુકાય તો તમે કયો આપણે હારી જવું. આ કપાને ન હુકાવા દેવા માટેનો રામબાણ ઈલાજ છે. આ વસ્તુ યાદ રાખીને કરજો. ત્યાર પછી એક મહત્ત્વનો મુદ્દો યાદ રાખજો, હું જેને 40 મણ કપા થાય છે, જેને 50 મણ કપા થાય છે, જેને 70 મણ લગી કપાસ થાય છે એવા ખેડૂતને હું મળ્યો છું. એ લોકો સારામાં સારી કંપનીના ફૂગનાશક મારે છે, નહીં કે હેક્ઝા ડાયથન બાવિસ્ટીન. એ લોકો પ્રાયોક્ષરની જરૂર પડે પ્રાયોક્ષર મારે, એમિસ્ટા ટોપ મારે, ગોદીવા સુપર મારે, સ્પેક્ટ્રમ મારે અથવા તો ફ્લિક સુપર મારે. આવા ફૂગનાશક મારવા ખૂબ જરૂરી છે. તમારા કપાસની અંદર પહેલું પાંદ અને છેલ્લું પાંદ હાજર હોવું પડે તો જ ફાલ લાગશે, એટલું ફ્લાવરિંગના રૂપમાં રૂપાંતર થશે અને ફ્લાવરિંગ જેટલું પકડશે એટલું સામું ઝીંડવાનું બંધારણ બનશે. પણ જો પાંદડા કમ્પ્લીટ હશે તો, જો પાંદ ઉપર ફૂગ લાગી અને પાંદ ઉપર પીળાશ આવી તો તમારે એની અંદર ફાલ ખરશે, જેટલો ફાલ લાગ્યો એટલો નહીં બને, ઝીંડવા પારવા બની જશે અને કપા ઓટોમેટિક લેટ પડશે, ફાલ કરશે એટલે ગુલાબી ઈળનો પ્રશ્ન આવી જશે. તો આ એક બહુ મહત્ત્વની અને પાયાની ટ્રીટમેન્ટ થઈ, કપાસનું આખું શિડ્યુલ થઈ ગયું. આમાં તમારે હવે ખાલી બાકી રહ્યો જેવો રોગ જેવી જીવાત એવી દવા છાંટવાની છે. દવા પણ સારી જ કંપનીની સારી જ છાંટવાની છે, લોકલ દવા નથી છાંટવાની. આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. અને વેરાયટીઓ ઘણી બધી માર્કેટમાં છે, એટીએમ, નવાબ, 7576, આ બધી જય જય ભેરી છે કે આ બધી વેરાયટીઓ સારી છે. આમાં પણ એક બરસાના વેરાયટી છે, એક વિશ્વનાથ વેરાયટી છે, આ પણ જબરજસ્ત વેરાયટીઓ છે. 150 દિવસે ફ્લાવરિંગ આપે, મોટું ઝીંડવું, વજનવાળી જાયતું, વારંવાર ફ્લાવરિંગ આપે, કપાસ ભાંગે નહીં, કપાસમાં વજન થાય તો કમાઇન્ડ થઈ જાય પણ ભાંગે નહીં. અને જે કપાસ ભાંગે નહીં આવી જ કપાસની વેરાયટી પસંદ કરવી. જો કપાસ ભાંગશે તો હોશિયાર ખેડૂતને ડબલ નુકસાની આવશે, કારણ કે ભાંગે એટલે ડાળ હુકાય, ડાળ હુકાય એટલે ઝીંડવા હુકાય. તો તમે જે મહેનત કરી છે એના ઝીંડવા જો સુકાશે તો બહુ મોટું તમારે નુકસાનીનું પરિણામ ભોગવવું પડશે. આ મેં કીધું એ પ્રમાણે જો તમે શિડ્યુલ કરી વાળશો તો ચોક્કસ તમારો કપાસ 40-50 મણ પ્લસ થશે. ઘઉં વાવવાનું ન વિચારતા, જીરું વાવવાનું કપા કાઢીને ન વિચારતા, કપાસ તમારે 40-50 મણ કરવાનું પાયાથી વિચારજો અને આટલું મેં કીધું એટલું કરજો. રિઝલ્ટ ન આવે તો તમે મને ફોન કરજો ગમે ત્યારે. મારો નંબર છે 9723774451. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, બીજાને કરાવજો, આ વિડીયોને શેર કરજો, બીજા ખેડૂતને પણ આનો લાભ મળે. અને આ રીતે જો તમે ખેતી કરશો, કારણ કે હું યુનિવર્સિટીના સાહેબોને મળ્યો છું, હું કોટન સંશોધન એગ્રીકલ્ચર સાહેબોને મળ્યો છું, હું સારા સારા ખેડૂતને મળ્યો છું જેને 50-50 વર્ષનો આની અંદર અનુભવ છે અને કઈ રીતે એ લોકો આ 60-70 મણ કપાસ કરે છે એને મળ્યો છું. અને બધાયનો નિચોડ કરી અને આ વીડિયો બનાવ્યો છે. ખૂબ સારો વીડિયો છે. કપાસ વધુ પ્રોડક્શન આપવામાં, વધુ ફ્લાવરિંગ આપવામાં અને વધુમાં વધુ ઉત્પાદન આપવામાં તમને આ વીડિયો મહત્ત્વનો સાબિત થશે. તો ખાસ દરેક ખેડૂતને આ મોકલજો. એથી વિશેષ કોઈને કાંઈ જાણવું તો મારો નંબર છે 9723774451. વીડિયો લાંબો છે પણ જોઈજો, કાયમ આવશે, ઉત્પાદન આવશે, પ્રોડક્શન આવશે, ગ્રીનરી આવશે અને સારામાં સારો કપાસ થશે. તો અસ્તુ, જય ભારત.